નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે, સત્યની સાથે. સરકારી ઇજનેરી કોલેજ દાહોદમાં "Interpersonal Excellence for Personal and Professional Success" વિષય પર સેમિનાર યોજાયો. સરકારી ઇજનેરી કોલેજ દાહોદ ખાતે "Excellence for Personal and Professional Success" વિષય પર એક્સપર્ટ લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર માટે શ્રી ગિરીશચંદ્રન પિલ્લાઈ, આઈબીએસ, અમદાવાદને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શ્રી પિલ્લાઈએ ઇન્ટરપર્સનલ સ્કિલ દ્વારા પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં સક્સેસ મેળવી શકાય એ માટે પ્રેઝન્ટેશન આપ્યું હતું. આ સેમિનારમાં આઈબીએસ વડોદરાના મેનેજર શ્રી અનુપમ યાદવ અને રાહુલ સિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારનું સંચાલન પ્રોફેસર ઇશાક શેખ, સરકારી ઇજનેરી કોલેજ દાહોદ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, દાહોદ, રિપોર્ટર કિશોરસિંહ સોલંકી, જિલ્લા દાહોદ.